હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે પિતૃપક્ષ વિશે થોડી માહિતી મેળવીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વર્ષે પિતૃપક્ષ 18 સપ્ટેમ્બર 2024 અને બુધવારથી શરૂ થઈ ગયા છે અને 2 ઓક્ટોબર સમાપ્ત થશે. હિન્દુ પંચાંગ અનુસાર પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ ભાદરવા મહિનાની પૂનમથી શરૂ થાય છે, જે ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય છે. પિતૃપક્ષમાં દરેક લોકોએ કેટલીક સાવચેતી રાખવી જોઈએ. પિતૃપક્ષના 16 દિવસ કોઈ પણ શુભ અને માંગલિક કાર્ય કરવામાં આવતું નથી. પિતૃપક્ષના ઘણા નિયમો શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે. જો તે નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે પિતૃદોષનું કારણ બને છે. પિતૃદેવ નારાજ થઈ શકે છે. પિતૃપક્ષ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવાની સાથે સાથે કેટલીક એક એવી વસ્તુ પણ છે જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ આપણે ન ખાવી જોઈએ. પિતૃપક્ષ પૂર્વજોને સમર્પિત છે, તેથી આ સમયે ભોજનનું વિશેષ મહત્વ છે. આ દરમિયાન પિતૃઓ માટે ભોજન અલગથી કાઢવામાં આવે છે. બ્રાહ્મણોને ભોજન ખવડાવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ છે જે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ન ખાવી જોઈએ. કેટલીક એવી વસ્તુઓ છે જેનું પિતૃપક્ષ દરમિયાન ન તો સેવન કરવું જોઈએ અને ન તો આ વસ્તુઓ પિતૃઓ અને બ્રાહ્મણોને અર્પણ કરવી જોઈએ. તો ચાલો જાણીએ કે પિતૃપક્ષ દરમિયાન એવી કઈ વસ્તુઓ છે જેનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. એ જાણીએ તે પહેલાં જો તમને તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ જરૂરથી લખજો. આ વિડીયોને લાઇક કરજો અને ચેનલ પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પિતૃપક્ષ દરમિયાન ઘરમાં મસૂરની દાળ ના ખાવી જોઈએ. શાસ્ત્રોમાં તેને વર્જિત માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન મસૂરની દાળ સિવાય કાળું મીઠું અને કાળું જીરું પણ ન ખાવું જોઈએ અને બ્રાહ્મણોના ભોજનમાં આ વસ્તુનો સમાવેશ પણ ન કરવો જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ગાયનું દૂધ પીવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને એ ગાય જેણે તાજેતરમાં વાછરડાને જન્મ આપ્યો છે તે ભૂલથી પણ આવી ગાયનું દૂધનું સેવન ન કરો. પિતૃપક્ષ દરમિયાન ખીર ચોક્કસપણે તૈયાર કરવામાં આવે છે અને પૂર્વજો અને બ્રાહ્મણોને ખીર અર્પણ કરવામાં આવે છે. એટલા માટે પિતૃપક્ષ દરમિયાન તેને દૂધમાંથી ખીર બનાવી શકો છો અને તેને અર્પણ કરી શકો છો અને તે પ્રસાદ તરીકે સ્વીકારી શકો છો. પરંતુ ખાલી દૂધનું સેવન ન કરો, એટલે કે દૂધનું સીધું સેવન ન કરો. શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓના ભોજનમાં લીંબુ નાખવામાં આવતું નથી. તમારા ભોજનમાં તમે લીંબુનું સેવન કરી શકો છો, પરંતુ પિતૃઓના ભોજનમાં અને બ્રાહ્મણોના ભોજનમાં લીંબુ ન ખાવું જોઈએ.
પિતૃપક્ષ દરમિયાન કઢી બનાવવી અને ખાવાની પણ મનાઈ છે. આનું ખાસ ધ્યાન રાખો. પિતૃપક્ષ દરમિયાન કળથીની દાળનું સેવન ન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ન તો કોઈએ વાસી ભોજન ખાવું જોઈએ અને ન તો કોઈએ કરવું જોઈએ. જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ તમારા દરવાજે આવે છે તો તેને આ વાસી ભોજન ન આપો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને કોઈ પણ રૂપમાં દ્વાર પર આવે છે અને તે જો તે આવી સ્થિતિમાં તમને પિતૃઓની વાસી ભોજન આપો છો તો પિતૃદોષનો સામનો કરવો પડશે. તેથી ખાસ ધ્યાન રાખો, તમે વાસી ભોજન ન ખાઓ અને ન તો કોઈને આપવું. પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ક્યારેય પાડોશી આડોશી પાસેથી માંગીને ભોજન ન ખાવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન એવું કોઈ કામ ન કરો જેનાથી આપણે પૂર્વજો નારાજ થઈ શકે. ધ્યાનમાં રાખો કે પિતૃપક્ષ દરમિયાન તમે તમારા પૂર્વજો માટે જે પણ ભોજન તૈયાર કરો છો, તમારે તે ભોજનમાં તલ અવશ્ય નાખવા જોઈએ. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ પિતૃઓ માટે ભોજન બનાવે છે તો બ્રાહ્મણોને ભોજન પીરસે છે, પંચબલી અર્પણ કરે છે, પૂર્વજોના નામ પર કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન આપે છે, તેથી ભોજનમાં થોડા કાળા તલ અવશ્ય નાખવા જોઈએ. શાસ્ત્રો અનુસાર જે અન્નમાં કાળા તલ હોય છે તે પિતૃઓ દ્વારા સ્વીકારવામાં આવે છે, પરંતુ જે ભોજનમાં કાળા તલ ન હોય તે ભૂત પ્રેત ગ્રહણ કરે છે. એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે પૂર્વજોને તેમના ભોજનમાં કાળા તલ ઉમેરીને જ અર્પણ કરવું જોઈએ. કાળા તલ શ્રાદ્ધ ભોજનને ભૂત અને પિશાચથી બચાવે છે, એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગરુડ પુરાણ અનુસાર તમારે તમારા પૂર્વજો માટે કઈ કઈ વાનગીઓ તૈયાર કરવી જોઈએ. સૌથી પહેલાં દૂધ અને ખાંડની બનેલી ખીર છે. જો તમે તમારા પૂર્વજો માટે બધી વાનગી બનાવી શકતા નથી તો પૂર્વજોને સંતુષ્ટ કરવા માટે તમારે દૂધ અને ખાંડની ખીર બનાવવી જોઈએ. તેઓ આ વાનગીથી સૌથી વધુ આનંદ મેળવે છે અને તે તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. બીજી વસ્તુ છે શુદ્ધ ઘીની રોટલી. શુદ્ધ ઘીમાંથી બનાવેલી રોટલી અવશ્ય બનાવો અને તમારા પૂર્વજોને યાદ કરી અને એક રોટલી કાગડા માટે, બે નાની રોટલી બનાવીને ગાય અને કૂતરાને ખવડાવો. આનાથી પૂર્વજો ગમે તે રૂપમાં પૃથ્વી પર હાજર રહેશે. તે માટે પીળી મગની દાળ અને સફેદ અડદની દાળ. ગરુડ પુરાણમાં આ બંને કઠોળનો ઉલ્લેખ છે, જેમાં બે કઠોળમાંથી બનેલી વાનગીઓ પછી ભલે મીઠી હોય કે નમકીન હોય, પિતૃઓ માટે તૈયાર કરવી જોઈએ. જો તમે આ દાળને તેની શ્રાદ્ધ તિથિથી બનાવશો તો તે વધુ ફાયદાકારક છે. આ સિવાય જો પૂર્વજો માટે બટેટા, ઘઉંની પૂરી, મીઠું, ગોળનો રોટલો, મીઠો કેસરવાળા ભાત, કાળા ચણા અને ચણાની વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે, તો પૂર્વજો પ્રસન્ન થઈને તેઓ સ્વીકાર કરે છે. ચાલો હવે જાણીએ કે પિતૃપક્ષમાં ભોજન કેવી રીતે બનાવવું. જેમ આપણે ભગવાનને ભોગ અર્પણ કરીએ છીએ તે સમયે તેને ચાખતા કે હેઠું કરતા નથી, તે જ રીતે આપણે આપણે પૂર્વજોને ભોજન અર્પણ કરતા પહેલાં ચાખવું જોઈએ નહીં. ભોજન બનાવતા પહેલાં તમારે સંપૂર્ણ રીતે શુદ્ધ થવું જોઈએ. તમારે સ્નાન કર્યા વિના પિતૃ ભોજન બનાવવું જોઈએ નહીં અને તે સ્ત્રીને ધર્મ આવે છે, તેથી પણ પિતૃ ભોજન બનાવવું જોઈએ નહીં. પિતૃ ભોજન બનાવવા પહેલાં ગંગાજળનો છંટકાવ કરીને રસોડું સાફ કરવું જોઈએ. જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો સામાન્ય પાણી છાંટીને સાફ કરવું જોઈએ અને પછી ભોજન બનાવવા પહેલાં ઓમ પિતૃદેવાય નમઃ અથવા ઓમ વાસુદેવાય નમઃ મંત્રોચ્ચાર કરીને ભોજન બનાવવાની શરૂઆત કરવી જોઈએ. તો ચાલો હવે આપણે જાણીએ કે કેવું ભોજન ન બનાવવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ભોજનમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. માત્ર સાત્વિક ભોજન તૈયાર કરીને તેમને પીરસવું જોઈએ. માંસાહારી ખોરાક ક્યારેય ન બનાવવો જોઈએ. તામસિક વાનગીઓની સાથે ડુંગળી, આદુ અને લસણનો પણ શ્રાદ્ધ ભોજનમાં ઉપયોગ ન કરવો જોઈએ. ભોજનમાં આ વસ્તુનો ઉપયોગ કરીને પૂર્વજો ખોરાકનું સેવન કરી શકતા નથી અને તે ભૂખ્યા પેટે પિતૃલોકમાં પાછા ચાલ્યા જાય છે. તે માટે શાસ્ત્રિક બનાવવું જોઈએ, જેથી કરીને પૂર્વજો સરળતાથી સ્વીકારી શકે છે. મોટે ભાગે પિતૃઓના ફોટા સામે અર્પણ કરી દઈએ છીએ અથવા તો ગાય અને કૂતરાને પણ ખવડાવીએ છીએ, પરંતુ આપણે ભોજન સાથે જળ આપવાનું ભૂલી જઈએ છીએ. અને સૌથી મહત્ત્વની બાબત એ છે કે આપણે અર્પણ કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન જળ અર્પણ કરો, તેથી કરીને પૂર્વજો તમસ્યા પિતૃલોકમાં ન જાય. આ રીતે તમે તમારા પૂર્વજોને ખવડાવીને સંતુષ્ટ કરી શકો છો. પિતૃપક્ષના આ 16 દિવસે કોઈને પણ આ વસ્તુ ઉધારમાં ન આપો અને ન તો કોઈ પાસેથી માંગવી જોઈએ, નહીં તો તમારા ઘરનો ત્યાગ કરી શકે છે. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ કોઈને ઉધાર આપે છે, કોઈની પાસેથી વસ્તુ ઉધાર લે છે, તો તેના જીવનમાં દરિષ્ટતા આવી જાય છે. એટલા માટે પિતૃપક્ષના દિવસોમાં આવું ન કરવું જોઈએ. ભારતમાં દાન અને પુણ્ય કરવાની પરંપરા રહી છે. દરેક વ્યક્તિ દાન કરીને પિતૃપક્ષનો લાભ લે છે અને તેમના આશીર્વાદ મેળવે છે. પરંતુ ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન તમારે ન તો આ બે પ્રકારના કપડાં ખરીદવા જોઈએ અને ન તો કોઈ આપણે જોઈએ જે કાળા અને સફેદ કપડાં. પિતૃપક્ષ દરમિયાન સફેદ વસ્ત્રોનું દાન કરવાથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ ઓછો થાય છે એવું માનવામાં આવે છે. તો તમે પિતૃપક્ષ દરમિયાન કાળા કપડાનું દાન કરો છો તો તમે તમારા પૂર્વજ દ્વારા શ્રાપ મળે છે અને તેની અસર તમારા જીવન પર પડે છે. ખાસ કરીને કાળા.
કપડાં ક્યારેય કોઈને દાનમાં ના આપવા જોઈએ. આ દિવસે ફાટેલા કપડાં પણ દાનમાં ના આપવા જોઈએ. એવી માન્યતા છે કે જો તમે આમ કરો છો તો વ્યક્તિના જીવનની ગરીબી આવે છે અને રાહુ દોષની અસર થાય છે અને સાથે જ આપણા પૂર્વજો આપણાથી નારાજ થવા લાગે છે. તેથી તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તમારા પૂર્વજો સંબંધિત ધન કે કોઈ પણ પ્રકારની વસ્તુને કોઈ પણ વ્યક્તિને ના આપવો. જેમ કે આપણા વડીલો દ્વારા આપવામાં આવેલ કોઈ પણ ચાંદીનો સિક્કો અથવા તો આશીર્વાદ તરીકે આપવામાં આવેલી કોઈ પણ કિંમતી વસ્તુ, કોઈ પણ ધાર્મિક વસ્તુ, ભગવાન સંબંધિત કોઈ પણ પ્રકારનું પ્રતીક અને પૂજા સામગ્રી તમારા ભૂલથી પણ ક્યારેય કોઈને ઉધારમાં કે દાનમાં આ વસ્તુ ન આપવી જોઈએ. કારણ કે એ માનવામાં આવે છે કે જો તમે આવી સામગ્રી અન્ય વ્યક્તિને આપો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થઈ જાય છે અને વડીલો દ્વારા આપવામાં આવેલી આશીર્વાદ સમાપ્ત થઈ જાય છે અને આવા પિતૃદોષ લાગે છે.